કાળિયો પછી પેલો ભૂરિયો વેરશીડો મારા ઓરસા છેતરી જા કે અંબાજી જાઉં. પોસ્ટ દાડાથી ઉપાડો ઉપાડ્યો તો કે અંબાજી જાઉં અંબાજી જાઉં. ખરેખર આજ મેં ખરેખર કીધું ને તૈયાર થવાનું, બધાને ગોમમાં મીટિંગ કરી હતી તો તૈયાર થવાનું કીધું મારા ઓરસા કે અમારે તો અમારા પાસે પૈસા જ નહીં, આ ઓયનો કદી વિશ્વાસ ન કરાય જિંદગીમાં, એટલે ઓયન વાદે રન તો કદી અંબાજી ના જાવ. મારા ઓરસા છૂટી પડ્યા કે તમે તાર જો અમારા જોડે પૈસા જ નહીં, મારે તો હવે જવું જ પડશે. બોલ મારી અંબે જય જય અંબે. લા તણા મને જવા દે. ના મારા ઓરસા આ બનાસ નદીમાં તો હવે આવી ગયા, હવે તો આવી ગયા, પણ હવે તો જવું તો પડશે. આ ઓયનો કદી વિશ્વાસ ના કરાય. મારા ઓરસા પોસ્ટ દાડેથી કે અંબાજી જવું, પણ હવે ભાલે તો જબર સડ્યા હતા અબ્બા, પણ હવે ઈયન મેળ ના આવ્યો. ઈયન હવે કઈ ઈયનું ઘરે હેડતું નહીં. મારા ઓરસા મારે તો હવે જવું જ પડશે. હવે અંબાજી જેટલું છેટું હે. બોલ મારી અંબે જય જય અંબે. અને એક કેમ્પ આવે વિડીયો બનાવવાનો, બીજો કેમ્પ આવે વિડીયો બનાવવાનો, ખાવાના ને બધા એવા વિડીયો બનાવું કે કાળીઓને જોઈને અમે આ અલા તારી આ તો કે જેવી ખરેખર મોજ આવી ગઈ, એની તો ઓછ જ ફાટી જાય. ઓ તારી હવે ઓય બે રસ્તા પડ્યા છે, મને તો આ રસ્તો જ પકડવા દે. ચમ ખબર આ રસ્તે હોમો ફૂલ દેખાય છે, આ રસ્તે જ જવા દે. આ રસ્તો આ ઓમ ખાડમ જાય હે. અને કાળીઓને કહે કે વિજુભા તમે જઈને આવ્યા, મને તો અફસોસ થાય, હું આવ્યો તો સારું હતું. અને પેલો ભૂરિયો એની જિંદગીમાં દારૂ પીવે છે એટલે અંબાજી હેડે તો દારૂ ના છોડી દે, એટલે એની જિંદગીમાં કોઈ ભાડ્યું નહીં. કાળીઓ તો કાંઈ મોટા ઉપાડે થઈને આવી જતો કે લ્યા વિજુભા જાવું નહીં જાવું નહીં. પોસ દાડાથી મારા ઓછે હળીએ સડ્યા હતા કે અંબાજી જાવું અંબાજી જવાનું. અને આજ ખરેખર મિટિંગ કરીને અમારા ફાઈન તો કે વિજુભા પૈસા જ નહીં, તમે કે હાલતા હોય તમે જાઓ. અને એની જિંદગીમાં ધૂળ પડી છે સાડા અંબાજી જવાના પૈસા નહીં લ્યા, માતાના કોમમાં ના જોય તો પછી ચોય હાર્યા જાય કે આ ચોય ના જાય કે આ ખાલી પેલું શું કહેવાય ખબર હે કે કે આરે જમણવારો હોય ને જમણવારો લગન કોકના ગોમમાં લગન હોય ને એ લગ્નમાં એટલે રાવણા મોટા થઈને બોલી, બાકી હારા ચો ફરવા ના જાય કે એ ખાવા જ જાય બાકી. લાય તારા મને નારો લગાવ દે. બોલ મારી અંબે જય જય અંબે, થાળી પેડો અંબાજી હેડો. લાય તાણ હવે મને જવા દે. પહેલા તો કેમ્પે જવું ને કેમ્પે હોય આપણે પુલ ઉપર, એટલે ઈડીઓ બનીને ઇન્સ્ટાગ્રામમાં નાખો ને કાળાજીને ફોન કરીને કહું કે મારી સ્ટોરી જોજો, મારી સ્ટોરી તમે જોવો ને ખાલી એકવાર તમને ખબર પડી જાય. લાય તાણ હવે જવા દે. અલ્યા તારી ખરેખર આ તો આ એક રસ્તો મેં પકડ્યો તો પણ એટલે હવે ખાડો આવી ગયો. લે લાય તાણ હવે સડી જ જવા દે, સડવું તો પડશે જ ને કોક કરીને. મારા ઓરસા ભૂરીઓને આવ્યો હોત ને તો મારા ગોઠને ગળે પડો કે બીજું પાન મને પકડીને ચડાવજો. એ ભલા મેં તો ભાડ્યું નહીં. ઓ ભાઈ આ રસ્તો જેમાં કા જાય હે ભલા નીકળે હે ને. એટલે આ તારી આ રસ્તો ખરેખર હું કમ્પ્લીટ જ આવ્યો છું. લાય તાણ હવે મને જવા દે. એટલે આ ખરેખર આ કોઈ પબ્લિક હેડે લ્યા, હા પબ્લિક હેડે ને કાળીઓને શું કહેતા હતા કે આપણે એકલા ચો ના હોય તો કાળિયાને મને ફોન કરવા દેજે. લાય તાણ ફોન કરવા દે. હેલો કેટલે હતા કાળાઈ?
એ તો અમને ખબર જ હતી તમે ઘરે જ હતા. તમે રહ્યા ને તમે તમારી જિંદગીમાં એટલે કોઈ કર્યું નહીં, તમે ઘર સિવાય જોઈ ના જઈ ખો. અને મન માતાના હોય કોઈ પલ ઉપર પબ્લિક હેડે. હું એટલે રિલાયન્સ પેટ્રોલ પંપે પહોંચ્યો. ઓવે એટલે આ તમે રહ્યા ને તમે જિંદગીમાં હમણાં ગામમાં રાવણું હોત ને, ગામમાં રાવણું તો હમણાં જતા રહો કે લા તને ખાવા જવા દે ને, આવા માતાના કોમમાં તમે એટલે ના જો. સારું હેડ ફોન મેલો અને હું તમને એક સ્ટોરી આવા દીધું ઇન્સ્ટાગ્રામમાં વિડીયો, એ જોજો તમે ખાલી. સારું હેડો મેલો ફોન. લાય હવે મન ના હોય ને તો એનો વિડીયો બનાવવા તો જવું જ પડશે પેલી મખા. અને એનો કાળિયાને એવો મેલું ને કાળિયો જબર કાયો થાય. અને પેલો ભૂરિયો દારૂડિયો એને મેલવા દે. અને વેરસીને તો એવો મેલું ને વેરસી વેરસી એટલે આ મનમાં બળી જ જવાનો હોય ખરેખર. લાય તાણ હવે એ જવા દે. આ તારી આ રસ્તો આમ જાય અને આ રસ્તો આમ જાય, મને તો આ રસ્તે જ જવા દે, આ રસ્તો જાય એવો લાગે. અને વિડીયો તો બનાવો જ છે ખરેખર. લાય તાણ હવે જવા દે, હવે ટુકડું થઈ ગયું હે. અલા તારી પેલો ભાઈ કહેતો હતો કે અહીંયા થઈને ચડી જાજો, હોય તો આ મોટા પિલ્લરો ને પિલ્લરો છે, આ ઊંચે આમ થઈને ચમ ચમ ચડાય. મને તો ના હોય ને તો રસ્તે થઈને જ જવા દે. હવે કાળિયાન વિડીયો બને તો મેલ્યો, પણ હાલ રસ્તે થઈને જવા દે. જોઈને જ કે ઓ તારી એટલે અમને હારે હમણાં ખુરશી જતો રહ્યો તો હમણાં એટલે વન હમણાં મારો તરત હમણાં એટલે વનમાં ભમાવત. પણ મારે અંબાજીમાં હેડ્યો એટલે લાયતાન જવા દે હવે. લાયતાન હોય ના હોય તો બેહવા દેજે મને તો. ખુરશીઓ કમ્પ્લીટ એટલે સુવિધા તો સારી. કાળીઓને આવ્યો હોત ને ખરેખર તો એટલે કાળીઓને ભૂરીઓને આવ્યો ને તો એ તો હેડી નાખોત ને પેલું ભૂરિયું ઢેકણું. એટલે એને એની જિંદગીમાં દારૂ જ પીધો એટલે આજ દાડા સુધી કોઈ નહીં કર્યું. અને પેલું કાળિયું કાળિયું તો ખાલી બોલવાનો જ ભાગ છે, એનાથી ના હેડાય. એટલે એ રાવણા મોટા થઈ થઈને બોલી, બાકી એનાથી ના હેડાય. અને આપણે એ ના તો એટલે બેઠા આવડે આવડે હેડે જ શું ચિંતા હે. એ તો ખાલી સ્ટોરીઓ જોઈને જ આમ કહેતા હજી મારા વર્ષે છેલ્લે પહોંચ્યા હાર્યા, સ્ટોરીઓ કેવી ચડાવી. તો મિત્રો ડીસાથી હેડ્યો તો ખરેખર ડીસાથી ઠેઠ હું હેડ્યો તો ભયણુંથી. અને બનાસકાંઠાના કેમ્પ એટલે ઓહો વાત જ ના થાય, એટલી સેવા કરીને એટલી સેવા કરીને ખરેખર એક એક કેમ્પ બાચી ના રાખવા દેવા. ઘડીક ચા નાસ્તો બધું અલગ અલગ. એટલે તમે ખરેખર આવો ને અંબાજી હેડો ને હારે રૂટમાં તો હવે થોડી વાર બેહું અને પછી હેડું. હાલ તો બેહવા દે ને, ખુરશીઓનું હોય તો ગાડલા ને બાડલા પાથરેલા. આવું તો ખરેખર ઘરે સુવિધા મળતી નહીં ને આ કાળીઓને મોસામ પડ્યા રહી એના કરતા હવે ગાડલા ભાડીને એટલે એને એની જિંદગીમાં ભાડે નહીં કોઈ દાડો. બેહવા દે જા હવડે હવડે. પબ્લિક તો ખરેખર તાપની હેડ હેડ કરે, મારે ના હોય ને તો હવે હેડવું પડશે, ને કેટલા બે રે દાડા નહીં વળી હેડવું જ પડશે. હવે થોડું ઠાડા જેવું થયું એટલે હેડવું તો પડશે જ ને. લાય તાણા જવા દે. હવે આઈ તો જો હેડતા હેડતા એટલે આ તારી આ ખરેખર બોર્ડ હાનું મારેલું હે સેવા કેમ ને. એટલે આ તારીખ બે ત્રણ બે હજાર બે હજાર છ ઓક્ટોબરે માં બે ભક્તોનું હાર્દિક સ્વાગત. એટલે મસ્ત બોર્ડ મારી લા જબર. લાય તને હવે જવા દે, હેડવું તો પડશે. ના હવે તો છે ને હવે પાલનપુર સુધી ઊભું જ નહીં રહેવું, ચમ કે હવે હેડ્યા છે ને હેડ્યા છે. મજા આવે એટલે આ જેવું મોસમ એને કાળીઓને આયા હોત તો ખરેખર મજા આવી જવાની હતી. હવે ખરેખર પાલનપુર થોડું છેટું હે હવે મિત્રો. હા મોસમ એવું હોય, પબ્લિક કેટલી હેડે. ડીસાથી આવ્યો પણ હજુ સુધી થાચો નહીં, હેડું જ જવું હજુ, હેડું જ જવું. બોલ મારી અંબે, જય જય અંબે. લા તારા જવા દે ફટાફટ. હવે ના આવે ને તો આગળ એક કેમ્પ આવે, એ પાણી બીજું પીને હેડું.
થોડું કે આટલું આલુ બોલો. થોડું થોડું આટલું થોડું આ તો પીવાય.
અલ્યા તારી થોડું કીધું તો આ ભાઈએ તો થોડું આલી, વધારે કીધું હોત તો સારું હતું. આમ ચારના કેમ્પ કરો તમે?
બે દાડા છે એ પછી.
બે દાડા એટલે પેલા પેલા શરૂઆત જ કરી એમ?
પેલા ના, શરૂઆત જ કરી. હા,
ના ના, સારું સારું.
કઈ ગામથી આવો?
ડીસાથી આખું તો
એટલે આખો કેટલા વર્ષથી હેડો?
અમે નવા નવા જ છે.
નવા નવા તો નવા નવા જ છો.
હા,
પેલા ભાઈને આલો ચા.
સારું હેડો તાણ. હા, જય અંબે. ખરેખર આ કેમ્પમાં કોઈ જલસા એ આ કાળીઓને આવ્યો હતો ને મારા વચ્ચે ખાવામાં બાજી ના રાખે, મારે હવે પેટ ફોટો ફોટો થઈ રહ્યું. પેલા ભાઈએ હરું પારને એટલે બે ગ્લાસ આલે, પણ આટલું આલ્યું ને મને તો સારું કીધું નહીં સારું હોય. એટલે આ કોઈ શરબત હતો, મને માતાના વધારે માજ્યો હોત તો, પણ હવે વધારે ના પીવાય. હવે હેડી કત આણી ને હવે.